વલસાડને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળ્યું છે. સાંસદ ધવલ પટેલના પ્રયાસોને સફળતા મળી છે અને હવે વંદે ભારત ટ્રેન વલસાડ સ્ટેશને પણ ઊભી રહેશે. આજથી વંદે ભારત ટ્રેનને વલસાડનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી આ અંગેની માંગ હતી અને સાંસદ ધવલ પટેલના પ્રયાસો બાદ હવે વંદે ભારત ટ્રેનને વલસાડનું સ્ટોપેજ મળ્યું છે અને આ વલસાડ સ્ટેશને વંદે ભારત ટ્રેન ઊભી રહેશે.
આપણા દેશના રેલ મંત્રાલયે આપણા વલસાડ ખાતે, વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ કરી દીધું છે, મંજૂર કરી દીધું છે. એના માટે આપણા વલસાડના લોકોને ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન હું આપવા માંગુ છું. જ્યારે વલસાડ સાંસદના ઉમેદવાર તરીકે હું તમારા વચ્ચે આવ્યો હતો ત્યારે મેં વચન આપ્યું હતું કે આપણા વલસાડ જિલ્લામાં સારામાં સારા રેલવેના આપણે સ્ટોપેજ હોય, નવીનીકરણ હોય, દરેકના માટે પ્રયાસ કરીશ ને ખાસ કરીને વલસાડ જિલ્લાનું વડું મથક આપણા વલસાડ અને વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત હોય કે શતાબ્દી હોય એના માટે પણ હું પૂરો પ્રયાસ કરવાનો છું અને અપડાઉન કરતા લોકોના માટે પણ હું પૂરો પ્રયાસ કરવાનો છું. અને એ જ્યારે સાંસદ તરીકે હું દિલ્હી ગયો ત્યારે પણ લોકસભામાં અનેકવાર મેં રજૂઆત કરી, આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને પણ રજૂઆત કરી, દેશના ઉચ્ચ રેલવે અધિકારીને પણ રજૂઆત કરીને જે એક વર્ષનું જે આ પૂરી પ્રક્રિયા છે આજે પૂર્ણ થઈ છે અને આપણા વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ થઈ ગયું છે. એના માટે વલસાડના લોકોને હું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું.